આ એન્જિન ગરમ થઈ ગયું ગાડીનું છે ને અમારું તે હવા નીકળી ગઈ યાર.
થાકી ગયા હવે હાવ. હા, એ હવે તો bagdana જવાનું છે. ફોનમાં બાજ, ફોનમાં બાજ અત્યારે. તો દોસ્તો, પાંડરિયા ફોરેસ્ટ થી અમે લોકો નીકળી ગયા છીએ. હવે જશું kadamgiri.
ઓલા બેન વેચતા થઈ કારેલા હતા કે ઘંટોલા હતા?
મારું ભાન હતું નહીં. અને ભૂખ લાગી લાગે, બકાલો યાદ ચડી ગયું એટલે.
જગદીશભાઈ છે ને ઊંચા તો ના જતા રે.
ભાઈ ભાઈ, ટાઈમ બાકી ગયો તો પૂરો. કેટલા વાગ્યા? હા, એ તો કેટલા વાગ્યા એટલા મોજ કરવા નીકળ્યા છે એટલે મોજ કરવાની જ છે.
વાગ્યા એટલે ફરવાનું જ હોય, વાગ્યા જ કરવાના છે.
તો બધા અહીંયા થાકી ગયા છે. થાકીને અહીંયા હોલ્ડ કર્યો છે. હવે ચા પાણી પીશે, માવા વાળા માવો ખાશે. આપણે પેલા પાણી પીશું.
બાટલો ખુલ્લો.
હા, બાટલો, હા બાટલો.
રાડ વાળા છે. હા, હરભાઈ હરભાઈ. હા, તો કોણ? kadamgiri. હા, ગાડીમાં થોડીક તકલીફ પડે છે, કેમ કે પાછળ હું બેઠો છું.
આ રસ્તો જોઈને આવ્યો ને, એકવાર આવ્યો ને તેથી આ બધો રસ્તો ખરાબ હતો. ભાઈ ની જગ્યાએ ખાટલો રાખી બેઠા હો ઉપર. હા, મોરલો બોલો ભાઈ, ફાલતુ કરી લાગે. કમળાઈ માતા મંદિર વાવડી, આપણે કમળાઈ માતાના મંદિર સાઈડ જઈશું. બહુ ટ્રાફિક છે ભાઈ, બહુ ટ્રાફિક. અમારો ફોન.
ગરમ થઈ ગયો.
આ નજારો બાપુ, હવે ઉતરવું પડ્યું અમારે. હા, પૂરો બેસી જાઓ. એ માં જેવી તેવી ગાડી ન ચડ્યો ભાઈ, જેવી તેવી તો ઠીક, તો ઠીક, પણ મારી ગાડી જ ન ચડે ડિસ્કવર. હા, એ વાત આજે મારા વજન છે ને પાછો. રોજ આવે ને પેલામાં પેલામાં બે ખરખા લીવરે ચડે, લીવર કાપતો નહીં. વાહ, આમેથી જોઈ લે. કેટલું ઉપર ચડ્યા ભેરું, કેટલું ઉપર ચડ્યા, વાદળ આડી જાય એવું લાગે. બરાબર, ફોર વ્હીલર ઉપર ચડે ને તો ફોર વ્હીલર હાઈવે માં ગરમ નહીં થતું ને એટલે અહીંયા ગરમ થઈ જાય. નેનો ચડ્યું ભાઈ, ટાટા નેનો ચડ્યું ભાઈ.
હેન્ડ બ્રેક તો મારવી પડે ગાડીમાં, પણ પથ્થરે મૂકવો પડે પાછો. હવે રવિવાર છે ને, એટલે ટ્રાફિક બરાબર ઉતરી જાય છે.
ગાડીએ જવા દીધી છે આગળ, હવે પગપાળા શરૂ કરી દીધા છે. અડધું ચડીને હવા તો નીકળી ગઈ.
દોસ્તો, અહીંયા લગી ચડ્યા છે. આ એન્જિન ગરમ થઈ ગયું ગાડીનું છે ને અમારું તે.
આ મંદિર સામું છે, આ ઉપરથી નજારો. હા બતાય, તું બતાય. હા
થાકી ગયા, હવા નીકળી ગઈ યાર.
તો ફાઇનલી અમે લોકો ઉપર પહોંચી ગયા છીએ. તો ઉપર જઈ તમને લોકોને દર્શન કરાવશું. તો મેં કીધું એમ ગાડીના ધવાડા નીકળી ગયા, અમારે ધવાડા નીકળી ગયા હાલીને. અહીંયા સેલ્ફી, ગ્રુપ સેલ્ફી આવે છે એટલે અમે ઉપર ચડી ગયા છે. જો અને અહીંથી સેલ્ફીની વીડિયો જ લઈ લો બાપા. હાલ હવે દર્શન કરી આવી, બરોબર. તો દોસ્તો અહીંયા હોળીના દિવસે હોળી પ્રગટાવે છે. હવે આગળ તમને વ્યૂ બતાવું છું.
મારો બાબલો થાકી ગયો છે.
થાકી ગયા હવે, હાવ થાકી ગયા. આ મોરારી બાપુનું છે એવું કહે છે.
એટલા એટલા ફોટા પડ્યા તો આ બધાનું ફોટા પાડવાનું શરૂ છે. જોઈ લે, જોઈ લે. છત્રી હારે જ રાખો ને પોપટલાલ નહીં.
દોસ્તો, આ રસ્તો છે, અહીંયાથી અમે લોકો ચડીને આવ્યા, અહીંયાથી ફરીને અહીંયાથી ફરી રાઉન્ડ મારી અહીંયા.
આપણે મવા જવું ને?
હા, એ હવે તો bagdana જવાનું છે.
હજી bagdana જવું છે.
તું તો ફરે જ ને, 300 નું 350 નું પેટ્રોલ નખાયું.
એટલે મોટા ભાઈ, આ તો એટલી વારમાં તો 3 થી 4 વાર મને 350 સંભળાવી દીધો. આપી દે તારા 35 રૂપિયા.
ભાઈ, મોડું થાય, નક્કી કરો ક્યાં જવાનું છે.
હાલો બસ bagdana.
પૈસા ભાઈ ઘરે કાઢી લીધા લાગે.
ફોન કર, ફોનમાં બાજ, ફોનમાં બાજ અત્યારે.
ફોનમાં નો બધાય, ઘરે જઈને બધાય.
ઘેરે જઈને નો બધા, ઘેરે જઈને ઢીબાઈ રહી. અહીંયા જ બધા, ઘેરે કોઈ છૂટું પડાવવા નહીં આવે.
હવે
હાલો ભાઈ, હાલો bagdana, bagdana હાલો.